ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જેવી રીતે કે આપણે તમે જોઈ શકો છો, ઘણા ટાઈમથી આપણે વીડિયો નથી બનાવ્યો. છેલ્લે ત્રણ તારીખે આપણે બિયારણ, સારા બિયારણ વિશેની માહિતી આપીને વીડિયો બનાવ્યો હતો. એ પછી સીધા આજે સાત તારીખે વીડિયો બનાવી રહ્યા છીએ, કારણ કે જે ટાઈમનો અભાવ હતો એના લીધે અને આપણે બહાર હતા એટલે આપણે વીડિયો નહોતા બનાવી શકતા. પરંતુ આવી રીતે થોડોક થોડોક ગેપ મૂકીને આપણે વીડિયો બનાવીને માહિતી આપતા રહીએ છીએ. આ રીતે આપણે માહિતી આપતા રહીશું. રોજે રોજ લગભગ વીડિયો નહીં આવે, પણ જે પણ બી હશે તે માહિતી લગભગ એક અઠવાડિયાની કે ત્રણ દિવસ કે ચાર દિવસની એક સામટી માહિતી આપી દઈશું. જેમાં આપણે પાછળના વિડીયોની અંદર વાત કરી હતી કે ચાર તારીખ સુધી વરસાદના રાઉન્ડની શક્યતા, એવી રીતે ચાર તારીખ સુધી તો વરસાદ નહોતો પડ્યો, પણ ચાર તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ વરસાદના જે રાઉન્ડ ઝાપટા હતા તે જોવા મળ્યા હતા. અને પાંચ તારીખથી એકદમ ક્લીન વાતાવરણ થઈ ગયું હતું. અને જે રીતે આપણે આગાહી કરી હતી કે હવેથી ઠંડ ઠંડીની જે શરૂઆત છે તે ઠંડીની શરૂઆત થશે, એવી રીતે ઠંડીની જે શરૂઆત છે તે પણ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અને જે હવે આવનારા દિવસની અંદર હજી પણ ગુલાબી ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થશે અને ઝાકળ વર્ષાનું પ્રમાણ છે તે પણ વધારે પડતું જોવા મળશે. ઝાકળ વર્ષાના લીધે કયા પાકોમાં નુકસાન થાય છે તેના વિશે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આપીશું. એ વીડિયો પણ બહુ જ જલ્દી આપણી આ weather news Gujarati YouTube channel ઉપર આવવાનો છે મિત્રો, એટલે એ વીડિયો પણ તમે જોઈ લેજો. પણ અત્યારે હાલ તો આ વિડીયોની અંદર માહિતી આપવાની છે કે ઠંડીની જે શરૂઆત થઈ રહી છે, હવે દસ તારીખથી ઠંડી જે છે તે એકદમ તીવ્ર ઠંડી, કોલ્ડ વેવ, હાર્ડ શિયાળી ઠંડીની શરૂઆત જે છે થાય તેવી શક્યતાઓ છે. જેમાં રાત્રિનું તાપમાન છે વીસ ડિગ્રીની આજુબાજુ થઈ જશે અને દિવસનું તાપમાન સ્વાભાવિક રીતે ત્રીસથી લઈને બત્રીસ ડિગ્રીની રેન્જમાં રહે અને હજી પણ આ તાપમાન છે તે નીચું આવે તેવી શક્યતાઓ છે. અને જે ઠંડીનો પહેલો રાઉન્ડ છે, જે શિયાળાની ઠંડ ગુલાબી ઠંડીનો પહેલો રાઉન્ડનો હવે અહેસાસ થશે અને હજી પણ બીજો એક માવઠાના વરસાદની શક્યતાઓ છે, તેના વિશે પણ માહિતી આપી દઈશું. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એના વિશે પણ માહિતી આપી દઈશું. જે ઠંડીની વાર આપણા રાઉન્ડની વાત કરી તે મુજબ અત્યારે હાલ ઠંડીનો રાઉન્ડ હવે ચાલી રહ્યો છે અને ધીરે ધીરે જે તાપમાન જે છે તે ડાઉન થતું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ જે તાપમાન છે ત્રીસથી બત્રીસ ડિગ્રીની રેન્જમાં દિવસનું તાપમાન હોય છે, જ્યારે રાત્રિનું તાપમાન જે નવ વાગ્યા સુધીનું તાપમાન હોય તે પચીસથી લઈને સત્યાવીસ ડિગ્રીની રેન્જમાં અને રાતના એકથી પાંચના ગાળામાં જે તાપમાન હોય છે તે અંદાજિત બાવીસથી ત્રેવીસ ડિગ્રી કે કોઈ કોઈ એરિયાની અંદર વીસ કે અઢાર ડિગ્રી સુધીનું તાપમાન પણ જે છે તે ડાઉન જોવા મળી રહ્યું છે. એટલે આવી રીતે ધીરે ધીરે રાજ્યની અંદર ઠંડીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ઝાકળ વર્ષાનું પ્રમાણ જે છે તે પણ સ્વાભાવિક રીતે નવેમ્બર મહિનાની અંદર ઝાકળ વર્ષાનું પ્રમાણ જે છે તે સ્વાભાવિક રીતે વધારે પડતું જોવા મળતું હોય છે. એટલે આવી રીતે અત્યારે હાલ આપણી આગાહી છે. પવનની સ્પીડની વાત કરી લઈએ, પવનની જે સ્પીડ છે તે પવનની સ્પીડ જે છે તે નોર્મલ નજીક છે. દસથી બાર કિલોમીટર કે કોઈ એરિયામાં પંદરથી સત્તર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. પવનની જે સ્પીડ છે તે પણ નોર્મલ છે અને શિયાળુ પાક માટેનું જે વાવેતર છે તે હવે કરી શકાય છે. અત્યારે એકદમ યોગ્ય સમયગાળો શિયાળુ પાક માટેના વાવેતરનો પણ ચાલી રહ્યો છે મિત્રો. એટલે આવી રીતે સંપૂર્ણપણે આગાહી અત્યારે હાલ અમારી છે. હવે આ આગાહીમાં કંઈ પણ બી ચેન્જીસ થઈ છે તો આપણે વીડિયો બનાવીને માહિતી આપીશું, પણ આ આગાહી ત્રણથી ચાર દિવસની આગાહી માનવી. એ સિવાય પણ જો વચમાં ટાઈમ મળશે તો વીડિયો બનાવીને માહિતી આપીશું મિત્રો. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ મિત્રો. ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી આવા જ લેટેસ્ટ વીડિયો જાણવા માટે.